નમસ્કાર મિત્રો, AT THIS TIME media પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. મિત્રો, નવરાત્રીને બનાવો સ્પેશિયલ મહાદેવ ઇલેક્ટ્રિકની સંગ. મિત્રો, બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના કેરિયા ગામમાં આ શ્રી મોગલમાના સાનિધ્યમાં મોરલા મ્યુઝિક ફિટ કરાવવામાં આવ્યો છે. જો મિત્રો તમે પણ કરાવવા માંગતા હોય તો આજે સંપર્ક કરો હિમાંશુભાઈ પંડ્યાનો,
જે તમને ગુજરાત તથા ભારતના કોઈપણ વિસ્તારમાં ફિટ કરી આપવામાં આવશે. સ્વદેશી બનાવટ છે, જે તમને બોટાદ, રાજકોટ, જસદણ, જુનાગઢ તેમજ ગુજરાતના કોઈપણ વિસ્તારમાં વ્યાજબી ભાવે મોરલા મ્યુઝિક ફિટ કરી આપવામાં આવશે. ગુજરાતનું સૌથી જૂનું અને જાણીતું નામ હોય ને તો મહાદેવ ઇલેક્ટ્રિક, જે તમને સ્કૂલ, મંદિર, માતાજીનો મઢ, ધાર્મિક જગ્યા, ધાર્મિક મંદિર તેમજ સોસાયટી, હોસ્ટેલ વગેરેમાં મોરલો ફિટ કરી આપવામાં આવશે. અને હા, 1 વર્ષની એમ્પ્લીફાયરમાં પીસ ટુ પીસ ગેરંટી અને એમાં તમે ટાઈમ પણ સેટ કરી શકો છો. 2 વર્ષની સ્પીકર ગેરંટી અને આવુજા કંપનીનું બેસ્ટ સાઉન્ડ. જેમનો મોબાઈલ નંબર છે હિમાંશુભાઈ પંડ્યા, 9537353939.